થરાદના કાસ્વી ગામના રાવ પરિવારે પોતાની દીકરીના લગ્નમાં કન્યાદાનમાં પાંચ ગાયોનું દાન કર્યું હતું જેની પરંપરા સાચવી રાખીને પ્રેરણા આપી હતી ભારતમાં પ્રાચીન કાળથી ગાયનું દાન ખૂબ જ રહ્યું છે શાસ્ત્રોમાં પણ ગાયદાનને મહાદાનનો દરજ્જો આપવામાં આવ્યો છે પ્રાચીન કાળથી રાજાઓ અને અન્ય લોકો દ્વારા બ્રાહ્મણને ગાયનું દાન આપવામાં આવતું હતું પુરાણોમાં પણ એવું માનવામાં આવે છે કે પુણ્યની પ્રાપ્તિ માટે જીવનમાં ઓછામાં ઓછું એકવાર ગાયનું દાન કરવું એ ખૂબ જ મહત્વપૂર્ણ છે ભારતીય સંસ્કૃતિમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવે છે કારણ કે આપણી માતાની જેમ પૌષ્ટિક દૂધ દ્વારા આપણને પોષણ આપે છે ત્યારે થરાદના કાસવી ગામના રાવ પરિવારના એક પિતાએ પોતાની દીકરીના લગ્નમાં પાંચ ગાયનું દાન કરી એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે તેમણે જણાવ્યું હતું કે ગાયની સેવા કરવી એ ખૂબ જ જરૂર છે લોકો ગાય વિશે જાણે અને ગાયનું મહત્ત્વ સમજે તે ખૂબ જ જરૂરી છે ગાય આપણને કોરોનામાં પણ ખૂબ જ ઉપયોગી સાબિત થઈ છે ગાયનું દૂધ અને ગાયનું ગૌમૂત્ર પણ જીવનમાં અને શરીરના અનેક રોગો માટે ઉપયોગી થાય છે જેમાં થરાદ તાલુકાના કાશવી ગામના હળમતસિંહ રાવની દીકરીના લગ્ન યોજાયા હતા જે લગ્નમાં પિતાએ દીકરીની અનોખી વિદાય આપવાનું નક્કી કર્યું હતું તેમજ જૂની પરંપરા મુજબ દીકરીના વિદાયની સાથે કન્યાદાનમાં પાંચ ગાયોનું કન્યાદાન કરવામાં આવ્યું હતું જેમાં આવા વિચારને લઈને સમગ્ર કાશ્વી રાવ પરિવાર દ્વારા સાથ સહકાર આપવામાં આવ્યો હતો જેમાં દીકરીને વિદાય આપે તેની પહેલાં પિતા હળમતસિંહ રાવે પાંચ ગાયો કન્યાદાન આપી હતી અને પહેલાં ગાયોને વિદાય આપી હતી અને ત્યારબાદ દીકરીને વિદાય આપી હતી જેમાં જૂની પરંપરા વર્ષોથી ચાલી આવતી હતી પરંપરાને ફરી એકવાર ઉજાગર કાશવી ગામના રાવ પરિવાર દ્વારા કરવામાં આવી હતી જેમાં દીકરીને બે ગીર ગાયો અને ત્રણ કાંકરેજી ગાયો દીકરીને આપવામાં આવી હતી જેમાં કહેવત છે કે દીકરીને ગાય દોરે ત્યાં જાય તેવી જ રીતે કાશવીમાં પણ એક પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી આ પ્રસંગે ડીડી રાજપૂત ગુલાબસિંહ રાજપૂત સહિત થરાદના તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા વિચાર આવ્યો છ મહિના પહેલા જ્યારે બી અમારે લગ્નની વાત થઈ ત્યારે વિચાર આવ્યો કે આપણે કંઈ નવું જ કરવું છે નવામાં એટલે કે ગૌ માતાનો છે કે માતા આપણે દીકરી સાથે એમનું દાન આપી એટલે મને ભાવ જાગ્યો અને એ ભગવાનને હનુમતસિંહજી રાવ દ્વારા પોતાની દીકરીના લગ્ન પ્રસંગે જે જૂની પરંપરા પ્રમાણે દીકરીની વિદાય પહેલા ગૌન દાન દીકરીઓને ત્યાં કર્યું છે ત્યારે જો આવી જ પરંપરા જો ફરતી દરેક જગ્યાએ ચાલુ થાય તો કમસે કમ ગૌશાળાઓ આપણે ખોલવી નહીં પડે અને જે દીકરીને ત્યાં આપણે ગૌનું દાન કર્યું છે હંમેશા પોતાના પિયરની એક યાદ તરીકે હંમેશા જતન કરશે અને ગૌ માતાનું પણ જતન થશે એટલે હું બંને પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું હનુમતસિંહજી રાવ અને એમના દેવાઈ પક્ષમાં શ્રવણસિંહજીને બંનેને જે અનોખી પરંપરાઓ જે જૂની આપણા જે પુરાણોમાં હતી આજે બંને પરિવારને આપણે સનાતન ધર્મને વૈદિક ધર્મમાં એક બહુ જૂની પ્રથા હતી જે આપણા ઋષિ મુનિઓએ સંશોધન કર્યા પછી શરૂ કરી હતી કે કોઈ પણ દીકરીની વિદાય કરતા હતા એની પહેલાં ગાયનું ગોદાન આપતા ગોદાનનું મહત્ત્વ આપણા શાસ્ત્રમાં બહુ લખેલું છે વચ્ચે એક એવો સમય આવ્યો જ્યારે આપણી સંસ્કૃતિ આપણાથી દૂર થઈને આપણે ધીમે ધીમે એ બધાની વસ્તુઓને ભૂલતા ગયા એની કિંમત આપણી ઓછી થઈ ગઈ આજે અમારા શ્રી વૈવાહીશ્રી હળમદસિંહજી પનેશસિંઘજી અમના પૂરા પરિવારે શેતાનસિંહજી જે અમને પરિવારે એવી ઈચ્છા વ્યક્ત કરી કે અમારી ઈચ્છા છે કે અમે દીકરી પહેલાં અમે ગાયનું દાન આપવા માંગીએ છીએ તો અમને બહુ ખુશી થઈ અને અમે બધા ગૌ સેવા માટે બહુ લાંબા સમયથી કામ કરીએ છીએ તો આજે એક આ નવી ગૌમાતાની સેવાનો પ્રકાર શરૂ થયો છે ગૌનું મહત્ત્વ સ્થાપન કરવાનું એક નવું કાર્ય શરૂ થયું છે અમને બહુ ખુશી છે અને હું એમના આ નિર્ણયને આવકારો છે ને મને બહુ આનંદ વ્યક્ત થાય છે કે આપણા જૂના સંસ્કારોને આપણે પાછા પુનઃ ઉપસ્થિત કરીએ છે જેમ રામ મંદિર બન્યું છે આમ આપણા સંસ્કારો પણ બધે પાછા સંસ્કાર બની રહ્યા છે જાગૃત થઈ રહ્યા છે હું એમને બહુ અભિનંદન કરું છું આવા સારા કાર્ય માટે ગૌમતા વિજય